નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું પાંચમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમારે રેવન્યુ તલાટીના કોર્સમાં જોડાવું હોય તો નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી સાથે જોડાઈ શકો છો. બાકી વધારે માહિતી જોઈતી હોય આપણા કરંટ અફેરના કોર્સની તો તમે હેલ્પલાઇન નંબર છે એમાં પણ તમે સંપર્ક કરીને પૂછી શકો છો. વોટ્સએપ માટે અને કોલ માટે અલગ અલગ હેલ્પલાઇન છે, ત્યાંથી પૂછી શકો છો. હવે ગઈકાલે આપણે એક એમસીક્યુ સિરીઝની શરૂઆત કરી હતી, જે વન લાઇનર હતા, બરાબર? એ વન લાઇનર ક્વેશ્ચનને આપણે દૂર કરી દીધા અને એની જગ્યાએ વન લાઇનરમાં આપણે એ ક્વેશ્ચન છે એની સાથે ઓપ્શન આપીને એના એમસીક્યુ ડિસ્કસ કરીએ છીએ. ઓકે, તો ડેઇલી આપણે સાતથી આઠ વન લાઇનર ક્વેશ્ચન સ્ટડી કરતા હતા, એની જગ્યાએ હવે સાતથી આઠ વન લાઇનર છે એને એમસીક્યુ સ્વરૂપે જોશું. ઓકે, તો એ સેશન હું સ્ટાર્ટિંગમાં જ લઈ લઉં છું આખો. પહેલા એન્ડમાં આપતા હતા, હવે આપણે એ વસ્તુ સ્ટાર્ટિંગમાં લઈ લીધી છે. ઓકે, તો ગઈકાલે ઘણા બધા યુઝરની કોમેન્ટ હતી ને બધાને મજા આવી, તો આપણે એ વસ્તુ કન્ટિન્યુ રાખીએ છીએ. ઓકે, તો લેક્ચરની પીડીએફમાં એમસીક્યુ મળશે, પણ તમને ઈ બુક જે લોકો પેઇડ યુઝર છે એને અંદર વન લાઇનર જ મળશે. ઓકે, તમને કેમ કે કારણ એ એ છે એના માટે કે તમને ટેસ્ટમાં એમસીક્યુ મળે જ છે. ઓકે, અને ટેસ્ટમાં પચીસ ચોવીસથી પચીસ એમસીક્યુ મળે છે તમને. ક્લિયર? તો એ વધારે પ્રેક્ટિસ થશે. તો તમારે એમસીક્યુની પ્રેક્ટિસ કરવી હોય, જે લોકો પેડ યુઝર છે એ લોકો ડાયરેક્ટ ટેસ્ટથી પણ પ્રેક્ટિસ કરી શકે છે. ઓકે, કેટલા સાચા પડે કેટલા ખોટા પડે ઇન્સ્ટન્ટ તમને રિઝલ્ટ એ મળી જાય છે. ઓકે, અને બાકી વન લાઇનર સ્વરૂપે મળશે, જેથી તમારા પેજ ઓછા કન્ઝ્યુમ થાય. ઓકે, ચાલો તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતનો સૌથી પહેલો સ્વદેશી પચાસ કિલોવોટનો જીઓથર્મલ પ્લાન્ટ છે કયા રાજ્યમાં સ્થાપવામાં આવ્યો છે? ભારતનો સૌથી પહેલો સ્વદેશી જીઓથર્મલ પ્લાન્ટ છે આ અરુણાચલ પ્રદેશમાં સ્થાપ્યો છે. તો આન્સર આવશે અરુણાચલ પ્રદેશ, ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. એના પછી ભારતીય વાયુસેના દ્વારા કયા લડાકુ વિમાન છે એને સેવા નિવૃત્ત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ભારતીય વાયુસેના છે એણે મિગ ટ્વેન્ટી વન નામનું જે વિમાન છે, ઓકે, એને સેવા નિવૃત્ત કર્યું છે, તો એના લીધે ચર્ચામાં હતું. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ગોવિંદાઓ, ગોવિંદા મતલબ કે જે મટકી ફોડે એ, બરાબર, મટકી ફોડનાર, તો કયા રાજ્ય છે જેણે એના માટે વીમા કવરેજની જાહેરાત કરી છે? તો આ મહારાષ્ટ્રની સરકારે કરી છે. અને એપ્રોક્સ કેટલું વીમા કવરેજ કવર આપે છે? તો કે વન પોઈન્ટ ફાઈવ લાખ, બરાબર, દોઢ લાખ સુધીનું કવર આપે છે, એ આપણે યાદ રાખીશું. ઓકે, તો એ ખાસ ઉમેરવા જેવું છે કે આમાં વીમા કવર કેટલું મળે છે? તો કે દોઢ લાખનું વીમા કવર મળે છે. સ્વાભાવિક છે, મટકી ફોડવામાં ઘણી વખત ઘણાના હાથ પગમાં ફ્રેક્ચર પણ આવી જાય છે. ઓકે, ત્યાંથી ઉપરથી પડે બધા, બરાબર, તો એવા કિસ્સામાં છે, બરાબર, ફ્રેક્ચર ને એવું બધું થવાની સંભાવના હોય છે. તો એવા કિસ્સામાં દોઢ લાખ સુધીનું કવરેજ વીમો આપે છે ગોવિંદાઓને. ક્લિયર? જે મટકી ફોડતા હોય એ લોકોને કોણ આપે છે? મહારાષ્ટ્રની સરકાર આપે છે.
સબેટિકલ અવકાશ યોજના છે આ શરૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? સબેટિકલ અવકાશ યોજના શરૂ કરી છે સિક્કિમે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. સિક્કિમ રાજ્યએ આ યોજના શરૂ કરી છે અને આવું શરૂ કરનાર સૌથી પહેલું રાજ્ય પણ બન્યું છે. ઓપરેશન મુસ્કાન સિક્સ હેઠળ છે કયા રાજ્યની પોલીસ છે એમણે સાત હજાર છસો બાળકો છે એને બચાવવામાં આવ્યું છે? તો સાત હજાર છસો બાળકોને આ ઓપરેશન મુસ્કાન હેઠળ તેલંગાણાની સરકારે બચાવ્યું છે. તો આન્સર આવશે તેલંગાણા. એના પછી ભારતને કયા દેશ પાસેથી સોળ જેટલા એરબસની સોળ Airbus C two nine five છે સૈન્ય પરિવહન વિમાન મળ્યા છે? તો ભારતે સ્પેન પાસેથી આ મેળવ્યા છે. તો આન્સર આવશે ઓપ્શન સી સ્પેન. સ્પેન પાસેથી સોળ જેટલા Airbus C two nine five સૈન્ય પરિવહન વિમાન ભારતે મેળવ્યા છે. હાલમાં જ સીસી પ્રકાશ ગોયલ એ કયા રાજ્યના નવા મુખ્ય સચિવ તરીકે એમણે કાર્યભાર સંભાળ્યો છે? તો ઉત્તર પ્રદેશના નવા મુખ્ય સચિવ તરીકે એમણે કાર્યભાર સંભાળ્યો છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. માઉન્ટ લોવોટોબી લાકી લાકી જ્વાળામુખી છે એમાં વિસ્ફોટ થયો છે, કયા દેશમાં આવેલો છે? આ જ્વાળામુખી ઇન્ડોનેશિયામાં આવેલો છે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. અને અંતિમ ક્વેશ્ચન છે કે હાલમાં જ ભારતીય નૌસેના એકેડમી એના પ્રમુખ કોણ બન્યું છે? તો પ્રમુખ બન્યા છે મનીષ ચડ્ડા. ઓપ્શન સી અગેન આપણો આન્સર થશે. તો આ એમસીક્યુ સ્વરૂપે હોય એટલે તમને થોડોક આઈડિયા આવે કે આમાં ક્વેશ્ચનની અંદર ઓપ્શન કેવા કેવા હશે. ક્લિયર? હવે અહીંયા તમે જોશો ને તો જેટલા ઓપ્શન આપ્યા છે એ બધા એવા દ્વીપીય દેશો છે કે જ્યાં જ્વાળામુખી ફાટતા હોય અવારનવાર. ફિલિપિન્સ છે, ઇન્ડોનેશિયા છે, જાપાન છે. તો એવા દેશોનું નામ છે કે જ્યાં અવારનવાર જ્વાળામુખી ફાટતા હોય છે. ક્લિયર? સો એટલે તમને આઈડિયા આવે કે આમાંથી જે ક્વેશ્ચનો છે એ પરીક્ષાની અંદર આવે ત્યારે કેવા ઓપ્શનો હશે. ઓકે, બેઠા ઓપ્શન તો નહીં હોય પણ આ ટાઈપના ઓપ્શન હશે, તમને આઈડિયા આવી શકે છે. ઓકે, હવે થોડાક વન લાઇનર ક્વેશ્ચનોની વાત કરી લઈએ, સોરી આપણે ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનોની વાત કરી લઈએ. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે U N Conference on Landlocked Developing Country એનું આયોજન કયા દેશમાં થયું છે? તો દેશનું નામ છે તુર્કમેનિસ્તાન. તુર્કમેનિસ્તાનમાં લેન્ડલોક ડેવલપિંગ કન્ટ્રીનું એક કોન્ફરન્સ થઈ છે, આયોજન યુનાઇટેડ નેશન્સે કર્યું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો landlock U N Conference on Landlocked Developing Country એ તુર્કમેનિસ્તાનમાં થઈ છે. તુર્કમેનિસ્તાનમાં આનું આયોજન થયું છે. તુર્કમેનિસ્તાનમાં કઈ જગ્યાએ? તો કે અવાઝા ખાતે આયોજન થયેલું છે. પાંચથી આઠ ઓગસ્ટ દરમિયાન આનું આયોજન થયું છે, એટલે કે આજથી શરૂ થઈ આઠ ઓગસ્ટ સુધી ચાલવાની છે. ઓકે, થીમ પણ છે આની ડ્રાઇવિંગ પ્રોસેસ થ્રુ પાર્ટનરશિપ, આ એની થીમ છે. કેટલામી આવૃત્તિ છે? તો કે થર્ડ એડિશન છે, ત્રીજી આવૃત્તિ છે. આયોજક સંસ્થા સંયુક્ત રાષ્ટ્ર છે, એ આપણે પહેલા જ વાત થઈ ગઈ. Okay, Asia rugby under twenty ચેમ્પિયનશિપનું શુભંકરનું નામ શું રાખ્યું છે? શુભંકરનું નામ રાખ્યું છે અશોકા. ઓપ્શન બી આપણો આન્સર થશે. અશોકા શું છે? તો કે એક રેબિટ છે. ઓકે, એક સસલું છે.
ઓકે, તો અશોકા નામ રાખ્યું છે શુભંકરનું અને કોણ છે? તો કે એક સસલું છે. ક્યારે થશે આ Asia rugby under twenty championship? નવથી દસ ઓગસ્ટ દરમિયાન થશે. શુભંકર આનું આયોજન બિહારના રાજગીર ખાતે કરવામાં આવેલું છે. ભારતની અંદર પહેલી વખત છે કે આનું આયોજન થઈ રહ્યું છે. ભારતની અંદર સૌથી પહેલી વખત આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, Asia under rugby championship. Okay, તો નીતિશ કુમારે ઉદ્ઘાટન કર્યું છે. ઓકે, મેસ્કોટનું નામ અશોકા એટલે કે સસલું છે એક પ્રકારનું, અને ભારતમાં સૌથી પહેલી વખત આયોજન થયું છે. ટોટલ આઠ પુરુષની આઠ મહિલાઓની ટીમોમાં ભાગ લેશે. આયોજન બિહાર રાજ્યમાં રાજગીર ખાતે થઈ રહ્યું છે. ક્લિયર? તેતાલીસમાં લોકમાન્ય તિલક પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? આ મળ્યો છે નીતિન ગડકરીને. આપણા રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી છે, રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી છે. ક્લિયર? એમને મળ્યો છે નીતિન ગડકરીને. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ તેતાલીસમી આવૃત્તિ છે લોકમાન્ય તિલક પુરસ્કારની. કેટલામી આવૃત્તિ છે એવું પણ પૂછે તો તેતાલીસમી આવૃત્તિ જાહેર થઈ છે. એક ઓગસ્ટ બે હજાર પચીસે આ પુરસ્કાર જાહેર થયા. લોકમાન્ય તિલક છે, એમની પુણ્યતિથિ હોય છે એ તારીખે. ઓકે, અને આ પુરસ્કાર સમારોહનું આયોજન મહારાષ્ટ્રમાં પુણે ખાતે કરવામાં આવેલું હતું. ઓકે, પુરસ્કારના વિજેતા નીતિન ગડકરી છે, રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી છે. શું મળે ઇનામ રૂપે? તો કે એક લાખનો રોકડ પુરસ્કાર અને એક સર્ટિફિકેટ. ઓકે, એટલું આમાં મળે છે. બાકી ચોવીસમાં આ પુરસ્કાર સુધા મૂર્તિને મળ્યો હતો, ત્રેવીસમાં નરેન્દ્રભાઈ મોદીને પણ મળ્યો હતો. પુરસ્કારની શરૂઆત ઓગણીસો ને ત્યાસીમાં થઈ હતી. તિલક સમર તિલક સ્મારક મંદિર ટ્રસ્ટ છે એમના દ્વારા પુરસ્કાર આપવામાં આવે છે. તિલક સ્મારક મંદિર ટ્રસ્ટ. ઓકે, ઓગણીસો ત્યાસીમાં એમણે આ પુરસ્કાર શરૂ કર્યો છે. ઇસરોના ઊંચાઈવાળા એનાલોગ મિશન હોપ એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ લદ્દાખ ખાતેથી કર્યું છે. હોપ નામનું ઇસરોનું મિશન છે એ ક્યાંથી લોન્ચ થયું છે? તો કે લદ્દાખ ખાતેથી લોન્ચ કરેલું છે. તો ઇસરોના ઊંચાઈવાળા એનાલોગ મિશન છે હોપ એનું લદ્દાખ ખાતેથી લોન્ચિંગ કરવામાં આવેલું છે. આ હોપનું ઉદ્ઘાટન છે એ વી નારાયણે કર્યું છે. ઓકે, ઇસરોના ચેરમેન છે વી નારાયણ, એમને આપણે યાદ રાખીશું. પૂરું નામ પણ છે આનું high altitude operational protocol evolution. Okay, લદ્દાખમાં સોકાર વેલી છે ત્યાંથી આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ટોટલ દરિયાઈ ઊંચાઈથી વાત કરીએ તો દરિયાની ઊંચાઈથી ચાર હજાર પાંચસો ને ત્રીસ મીટર ઊંચું છે. ઓકે, અને આ મિશન છે એક ઓગસ્ટથી લઈ દસ ઓગસ્ટ દરમિયાન ટોટલ દસ દિવસ સુધી ચાલવાનું છે. દાદરા નગર હવેલી મુક્તિ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? દાદરા નગર હવેલી મુક્તિ દિવસ છે બે ઓગસ્ટે ઉજવાયેલો છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ દાદરા નગર હવેલી મુક્તિ દિવસ છે બે ઓગસ્ટના રોજ આનું આયોજન થયું હતું.
દાદરા નગર હવેલીમાં કયા લોકોનું શાસન હતું એવું પૂછે તો પોર્ટુગીઝો છે એનું શાસન હતું. ઓકે, બે ઓગસ્ટ ઓગણીસો ને ચોપનના રોજ દાદરા નગર હવેલી છે એ પોર્ટુગીઝના શાસનમાંથી મુક્ત થયું છે. એટલા માટે આ દિવસને દાદરા નગર હવેલી મુક્તિ દિવસ તરીકે ઉજવાય છે. એની સાથે સરહદ ધરાવતા રાજ્ય કહીએ તો એમાં એક ગુજરાત આવે ને એક મહારાષ્ટ્ર આવે છે. ઓકે, અને દાદરા નગર હવેલી દીવ દમણ છે એને એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ ગણવા માટેનો એક બિલ પસાર થયું હતું અને છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસના રોજ પસાર થયું. પહેલા દીવ દમણ અને દાદરા નગર હવેલી એક અલગ કેન્દ્ર શાસિત પ્રદેશો હતા. ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસના રોજ દીવ દમણ, દાદરા નગર હવેલી આ ત્રણેયને એક જ કેન્દ્ર શાસિત ગણવામાં આવશે એવો ચુકાદો આપ્યો. ઓકે, અને બાકી અત્યારે આના એડમિનિસ્ટ્રેટર કોણ છે? પ્રફુલ પટેલ આના એડમિનિસ્ટ્રેટર છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. મોર્ગન સ્ટેનલી એના એક રિપોર્ટ પ્રમાણે ભારત કયા વર્ષ સુધીમાં વિશ્વની ત્રીજી અર્થવ્યવસ્થા બનશે? તો મોર્ગન સ્ટેનલીનો રિપોર્ટ છે એ અનુસાર ભારત બે હજાર અઠ્યાવીસ સુધીમાં ઓકે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. ભારત કયા દેશોને પાછળ છોડશે? તો જાપાન અને જર્મની જેવા દેશોને પાછળ છોડી બે હજાર ને અઠ્યાવીસ સુધીમાં, બે હજાર અઠ્યાવીસ સુધીમાં. ઓકે, અઠ્યાવીસ જ કીધું છે ને? હા, અઠ્યાવીસ જ કીધું છે. ઓકે, તો બે હજાર અઠ્યાવીસ સુધીમાં છે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. ઓકે, કેટલી જીડીપી હશે ભારતની એ વખતે? પાંચ પોઈન્ટ સાત ટ્રિલિયનની જીડીપી હશે આપણી. અને બે હજાર પાંત્રીસ સુધીમાં આવનારા બીજા સાત વર્ષની અંદર છે ભારતની જીડીપી આનાથી ડબલ થઈ જશે. ઓકે, દસ પોઈન્ટ છ ટ્રિલિયન ડોલર જેટલી થઈ જશે. ક્લિયર? તો એ સમયે વિશ્વનો સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતો દેશ પણ એ અત્યારે પણ અમેરિકા છે, એ વખતે પણ અમેરિકા જ રહેશે. બીજો ક્રમ ચીનનો છે, ચીન જ રહેશે. ભારત છે ત્રીજા ક્રમ ઉપર આવી જશે, ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બે હજાર અઠ્યાવીસ સુધીમાં બની જશે. શુભાંશુ શુક્લાના નામ પરથી નવી સડકનું નામ કયા શહેરમાં રાખવામાં આવ્યું છે? તો આ લખનૌ ખાતે રાખ્યું છે. શુભાંશુ શુક્લાના નામ ઉપરથી એક નવી જ સડક બની છે. ઓપ્શન બી આપણો આન્સર બનશે. શુભાંશુ શુક્લાને ઓળખો છો ને બધા? હમણાં જ અંતરિક્ષમાં ગયેલા હતા અને અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય વ્યક્તિ બન્યા હતા. નવી સડકનું નામ ઉત્તર પ્રદેશના લખનૌ શહેર ખાતે શુભાંશુ શુક્લાના નામ ઉપરથી આ નવી સડકને નામ આપ્યું છે. ઓકે, કયા મિશન હેઠળ અંતરિક્ષમાં ગયા હતા? એક્સિયોમ ફોર મિશન હેઠળ ગયા હતા. પંદરથી પચીસ જૂનથી લઈ પંદર જુલાઈ સુધી તે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર રહ્યા હતા. એમનો કુલ સમયગાળો અઢાર દિવસનો હતો. ઓકે, અને ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન પણ છે. બાકી સ્પેસ ક્રાફ્ટ છે એનું નામ હતું space X Dragon two. Okay, તો એને પણ યાદ રાખજો. હવે તમે એમ કહેશો સાહેબ કે આ બીજા કઈ રીતે? તમે આપણે તો એવું કહીએ છીએ કે સૌથી પહેલા રાકેશ શર્મા હતા, એમાંથી એક મહિલામાં કલ્પના ચાવલા આવી ગયા, બરાબર, સુનિતા વિલિયમ્સ છે પણ આવી ગયા. તો કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ, બરાબર, આ બંને એવા છે કે એમની પાસે જ્યારે આ ભારતીય મૂળના છે, બરાબર, ભારતીય મૂળના, ઓકે, એમની પાસે નાગરિકતા અમેરિકાની જ છે, ઓકે, પણ એમનું જે ઓરિજિન છે એ ઇન્ડિયન ઓરિજિન છે. ઓકે, એમના કાં તો માતા પિતા છે, બરાબર, એ ભારતની અંદર જન્મેલા છે, તો એને ભારતીય મૂળના કહેવાય. ઓકે, જેમ કે સુનિતા વિલિયમ્સની વાત કરીએ તો એ ગુજરાતના મહેસાણાના છે, ગુજરાતના મહેસાણા સાથે સંબંધ ધરાવે છે એમના માતા પિતા, સો એ ગુજરાતના મહેસાણાના છે. એવી જ રીતે કલ્પના ચાવલાની વાત કરીએ તો એ પણ ભારતના લગભગ હરિયાણા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે. શ્યોર નથી, ઓકે, કન્ફર્મ કરી લેજો એક વખત. જે વસ્તુમાં શ્યોર નથી એમાં હું તમને સાથે બોલી દઉં છું, એમાં ચાન્સ છે કે મારી ભૂલ હોઈ શકે. ઓકે, તો એ ધ્યાન રાખજો. ઓકે, તો એ વખતે બંને પાસે, કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ, એ બંને પાસે કયા દેશની નાગરિકતા હતી? તો કે અમેરિકન નાગરિકતા હતી. હા, રાકેશ શર્મા છે એ ભારતના નાગરિક છે. ઓકે, સો એ ભારતના છે. એના પછી બીજા બન્યા હોય કે જેમની પાસે ભારતની જ નાગરિકતાથી અંતરિક્ષમાં ગયા હોય તો એ છે શુભાંશુ શુક્લા. પણ આમાંથી કોઈ પણ એવો નથી કે જે ભારત તરફથી અંતરિક્ષમાં ગયો હોય. ભારત તરફથી અંતરિક્ષમાં જશે એ વ્યક્તિ છે ગગનયાન મિશન હેઠળ જશે, તો એ આપણે યાદ રાખીશું. ચાલો, તો આ સાથે જ પાંચ ઓગસ્ટનો વીડિયો અહીં સમાપ્ત કરીએ અને મળીશું આવતીકાલે છ ઓગસ્ટના વિડીયોમાં. I hope કે તમને મજા આવી હશે. ઓકે, ચાલો.